પાલીતાણા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કોલકાતામાં દુષ્કર્મ આચરનાર આરોપીના પૂતળાનું દહન કરી ફાંસી આપવાની માંગ કરી હતી. પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેડિકલ વિદ્યાર્થી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ફાંસીની સજા આપવા માટે પાલીતાણા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આરોપીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું અને આરોપીને ઝડપથી ઝડપ કડક સજા સાથે ફાંસી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
जूते मारो सालों को, अरे जूते मारो सालों को, मानवता की यही पुकार, मानवता की यही पुकार। बेटियों को मिले सम्मान, छात्र शक्ति, राष्ट्र शक्ति, छात्र शक्ति, राष्ट्र शक्ति। टीएमसी।
બંગાળની અંદર જે બહેનની સાથે દુષ્કર્મ કરવામાં આવેલું છે તેને લઈને વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે કે જે મેડિકલ સ્ટુડન્ટ છે એની સાથે બલાત્કાર કરવામાં આવે છે અને છતાં ત્યાંની સરકાર, ત્યાંના મુખ્યમંત્રી બેન છે મમતા બેનર્જી, છતાં બેનની સરકારમાં એ દીકરીને ન્યાય નથી મળતો. એના મા બાપ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે પરંતુ એને ન્યાય નથી મળતો. એને લઈને આખા ભારતની અંદર વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી રોડ ઉપર રહેશે. કે એક મેડિકલ સ્ટુડન્ટ છે અને જ્યાં અને જ્યાં સુધી નહીં ન્યાય મળે ત્યાં સુધી એક વિશાળ આંદોલન વિદ્યાર્થી પરિષદ દ્વારા ભવિષ્યમાં કરવામાં પણ આવશે.
એક મહિલા સીએમ, એક મહિલા મુખ્યમંત્રી જો એક મહિલાની જ મદદમાં નથી પહોંચી શકતી તો એ મુખ્યમંત્રી પદનો કોઈ પણ અર્થ નથી. ખરેખર રીતે મમતા બેનર્જીના રાજીનામું આપવું પડે, કારણ કે તે એક મહિલાને સુરક્ષા રીતે નથી આપી શકતા. અને બીજું એ કે તેઓ અત્યારે જે બલાત્કારીઓ છે, જે રેપિસ્ટ છે, એના સમર્થનમાં તેને પ્રોટેક્શન આપે છે. એને સજાને સજા આપવાને બહાને, સજા આપવાને બદલે તેને પ્રોટેક્શન આપી રહ્યું છે. એ ખરેખર શરમજનક બાબત કહેવાય.